તો જય માતાજી મિત્રો, આજનો બ્લોગની અંદર બન્યા રહેજો, કેમ કે આપણે આજે વાત કરવાના છે રોયલ રાજા. તમે ઓળખતા હશો બધાય. તો ઉપના ડાયલોગથી વખણાતા એવા ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબરમાં બહુ ફેમસ થયા એવા રોયલ રાજાને હુમલો કરવામાં આવ્યો છે. કની હુમલો કર્યો, શું મેટર હતી એ તો આપણને ખબર નથી, પણ તેમાં વિક્રમ સોલંકી શું બોલ્યા, તમે એકદમ વિક્રમ સોલંકીનો વિડીયો.
જય માતાજી મિત્રો, આપણા સોશિયલ મીડિયાના સ્ટાર સેલિબ્રિટી એવા રોયલ રાજા તમે બધા સારી રીતે ઓળખતા જ હશો. તો મિત્રો, રોયલ રાજા પર હુમલો થયો છે હમણાં. તો મિત્રો, તમે અહીંયા ફોટો પણ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. રોયલ રાજા ઉપર હુમલો તો થયો, પણ મિત્રો એમની
તો મિત્રો, જોઈ લો તો વિક્રમ સોલંકી શું બોલ્યા રોયલ રાજા અને દવાખાને સમાચાર લેવા કોણ કોણ જાય, લાલાભાઈ આહિર અને આપણા ગરીબોના દાન એવા ખજૂરભાઈએ પણ રોયલ રાજાની મુલાકાત કરી દવાખાનાની અંદર. તમે એકદમ આ વિડીયો જુઓ.
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું, કરીને દેખાડ્યું.
આજે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિની વાંધો એવો છે, તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવાવાળા?
મારવામાં કાનો હતો અને